Hey guys, YouTube my channel, કેમ છો ભાઈઓ, મજામાં? તો ગાઈસ, ચાલો આજ અમે જવાના છે ભાઈ, થોડા કામ હતું કાગઝાતનું, કાગળિયા કરવાના હતા, એટલે સોચ્યું કે ભાઈ કેમ ના રાઈડ કરી જાય, કેમ કે મારે છે ને મેરેજ સર્ટિફિકેટ બનાવવાનું હતું. તો આપણે જવાના હતા સીડોગર. સીડોગર ગામ કરીને છે, એ રસ્તા પર તો નથી આવતું, પણ એનો જે બ્રિજ છે, એનો જે બાયપાસ છે, એ રસ્તા પર આવે છે. તો અમે ત્યાં જવાના હતા. તો ગાઈસ, મેં સોચ્યું કે ભાઈ કેમ ના મોટો બ્લોગ શૂટ કરવું જોઈએ ભાઈ. તો ભાઈ, આ તમારા ભાઈને યાર ગુજરાતી થોડી ઓછી ફાવે છે, છે ગુજરાતના જ, પણ ગુજરાતીમાં જ શું છે કે એમાં આમાં શું છે કે વિચારી વિચારીને બોલવું પડે. ઓલામાં શું હોય, કોઈના હારે વાત જોડે કરવી હોય તો ફટાફટ જો કરી શકીએ. ને જો આ મિલ છે ને, બહુ જ મોટું મિલ છે, 4 કરોડના ખર્ચે મિલ બન્યું છે. અને વ્યૂ જો તમે કેમ છે. બપોરનો ટાઈમ હતો, બપોરના કેટલા વાગતા હતા? 11:30 વાગતા હતા, 11:50 થતી હતી. ના ના, વ્યૂ જો ભાઈ ગાઈસ, મસ્તનો વ્યૂ લાગતો હતો ને તડકો ને કંઈ ઘટતો જ નતો, તડકો બહુ જ લાગતો હતો યાર, કેમ કે હવે ઉનાળો આવી ગયો ને એટલે તડકો તો બહુ લાગવાનો જ છે. અને જો આ બધી જગ્યા પડી ને એના અંદર પ્લોટિંગ છે ને, અહીં છે ને મોટી કોલેજ છે, માંગરોળની કોલેજ હાઈવે છે, આ કોલેજનો રસ્તો છે. તો જે કોલેજ કરવા આવતો હોય છે એ ભાઈને ખબર હશે કે આ કયો રસ્તો છે. જો આ ભાઈ બંધ બે, આપણે બે રેસ લગાડી હતી તો આ ભાઈથી આપણે આગળ થઈ ગયા. અને જો આગળથી બી હજી રસ્તો આવશે, એક નંબર રસ્તો આવશે અને મજા આવશે. ને હાઈવે પર તો હજી આપણે બાકી છે, શારદા ગ્રામ ને એવું બધી બાકી છે. અને વ્યૂ જો કેટલા થાંભલા બહુ જ દેખાય છે આપણા એક છે ને, થાંભલા બહુ હોય, કેમ કે લાઇટોનો છે ને બહુ બહુ વધારો છે, પબ્લિક વધારે એટલે બહુ જ વધારે ગાઈસ. અને મારા વીડિયો કેવા લાગે છે કે તમે કમેન્ટ બોક્સના અંદર જરૂર બતાવજો. અને તમે એક વિડીયોમાં બહુ જ સપોર્ટ કર્યો છે, તો આવો જ સપોર્ટ બધા જ વિડીયોમાં કરો તો તમારો ભાઈ આનાથી બી સારા સારા વીડિયો લઈ આવશે. અને આપણે ફરવા બી જવાનું છે, તમે મને સપોર્ટ કરો તો હું ફરવા બી જઈશ, કેમ કે તમારી રાહ જોઉં છું કે ભાઈ તમે મને સપોર્ટ કરો, મારા વ્યૂઝ સારા આવે તો હું ક્યાંક જાઉં ભાઈ, મારું બી દિલ લાગે છે, પણ મારે યાર તમે સપોર્ટ નહીં કરો ત્યાં સુધી મારે કેમ જાવું? કેમ કે જો ભાઈ આમાં મારે હજી ઇન્કમ બી ચાલુ નથી થઈ તો મારે કેમ જવાનું? જો અહીંયા બે ભાઈઓ બેઠા છે, એ મને જોતા હતા કે આ ભાઈ શું કરે છે હેલ્મેટના અંદર ફોન લગાવીને. તો ભાઈ હેલ્મેટના અંદર ફોન લગાવીને અમારું કામ છે મોટો વ્લોગિંગ કરવું, અને આ કામ છે એ બધીને ન આવડે. મોટો વ્લોગિંગ, બ્લોગ કરતાં તો બધીને આવડે, પણ મોટો બ્લોગિંગ કોઈને ન આવડે. ને જો આ છે ને પાપાની પરી હમણાં ઊભી હતી, જોતી હતી આપણાને. ને જો આ રસ્તો આપણો હાઈવે પર ચડવાનો છે. અને જો આખો છે ને મોટી મોટી બિલ્ડિંગો ને મોટી બિલ્ડિંગો તો નથી આવતી, પણ મોટા મોટા કારખાના આવે, કારખાનાની મિલ કહેવાય. ને જો આ ચીકુના ઝાડ છે, જો આ નારિયેલી, કોકોનટ કહેવાય ઇંગ્લિશમાં, અને ને નારિયેલીના ઝાડ છે, કેમ કે મસ્ત લાગે છે. બગીચો બી એક નંબર લાગે ગાઈસ, જોવામાં તો સુંદર બહુ લાગે ને આનું પાણી પીએ ને તો એક નંબર, કંઈ ઘટે જ નહીં, મીઠું ચાસણી જેવું, જાણે હક્કર નાખેલી હોય, હાકર નાખેલી. અને જો કેટલા પંતા બંતા ને રસ્તો કેટલો સાફ છે ને રસ્તામાં બાઇક ચલાવવાની મજા આવે જોરદાર. જો કેટલું શાંતિવાળું છે, ક્યાંક તડકો છે, ક્યાંક છાંયો છે.
આવી વસ્તુ છે ને ક્યારેક ક્યારેક જ જોવા મળે ને, આવી વસ્તુ ક્યાંક ક્યાંક જ હોય, બધીમાં જ ના હોય. અને જો આપણે હાઈવે પર ચડશું ને એટલે હાઈવે પર બી બહુ જ મજા આવવાની છે. અને જો કેટલા બાવળિયા ને હોય, જાણે જૂનવાણી જૂનવાણી જમાનાના લોકો નહોતા પહેલાં રહેતા એવું લાગે છે કે જૂનવાણી જમાનામાં આપણે રહેવા આવી ગયા. જો કેટલા આમ કોઈ આ આવતું જ કેમ ન હોય એવું લાગે છે. જો આ મેદાનો બધી પડ્યા છે, પહેલાં આવું જ બધી હતું. હવે મકાનોને તો હમણાં બન્યા, બાકી નળિયાવાળા જ મકાન હતા. ક્યાંય આપણે ગામડામાં હજી જઈએ ને તો હજી ગામડામાં શું હોય કે નળિયાવાળા મકાન જોવા મળે, તો નળિયાવાળા મકાન જોવા મળે એટલે સમજી લેવાનું કે ગામડું છે આ 100%. ને જો ખેતરો જો પડ્યા ખુલ્લા ને વ્યૂ જો કેમ આવે વ્યૂ, ને રસ્તો ગાઈસ બહુ જ સારો હતો ને મસ્ત મજા આવી ગઈ. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટ બોક્સના અંદર જરૂર બતાવજો. ને આપણે મળીએ હાઈવે પર. અને જો આ બગીચો છે, જો અહીં આપણે છે ને જે રસ્તામાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં બી બગીચો જ બનવાનો છે. જો આ રસ્તો છે ને જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ હાલે છે ત્યાં બગીચો બનવાનો છે મસ્તીનો. અહીંયા તો બગીચો બને કાં તો સોસાયટી બને, રહેવા માટે ઘર બનવાના છે લાગે છે એવું. પછી તો શું ખબર યાર, આપણે કંઈ નથી કહી શકતા. કારણ મગજ માણસનું શું કરે, શું કહે ને શું કરવા લાગે એ કંઈ ખબર નથી. અને વ્યૂ જો કેમ સુંદર સુંદર વ્યૂ લાગે ને તમને, તો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો કે કેવા વ્યૂ લાગે છે અને કયો રસ્તો છે અને તમે ક્યાંથી છો, મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને ભરી ભરીને કમેન્ટ કરો તમારા ભાઈને, અને સપોર્ટની બહુ જ જરૂર છે તમારા ભાઈને. તો તમે આવો સપોર્ટ કરશો ને, જે એક વિડીયો પર સપોર્ટ કર્યો છે એવો વિડીયો સપોર્ટ કરશો ને તો તમારો ભાઈ છે ને આનાથી પણ સારા સારા વિડીયો લઈ આવશે. ને આપણે વિચાર છે ગોપ્રો લેવાનો, એટલે આપણી રેન્જમાં લેશું આપણે ગોપ્રો. આપણે કોઈ હાઈફાઈ નથી લેવો, ગોપ્રો 10 છે, 9 છે એવું કંઈ નથી લેવો. આપણે બીજી એક્શન કેમેરો 2 આવે છે ને એ લેવાનો છે, કાં તો પછી જીઆઈનો ઓન પ્લસ છે ને એ લેવાનો વિચાર છે. બે પસંદ કર્યા છે, એ લેવાના છે. તમે મને કમેન્ટ બોક્સમાં બતાવો. અને જો આપણે ચડી ગયા હાઈવે પર, અને જો હાઈવેનો વ્યૂ જો કેટલું સુંદર છે. ચલો મળીએ આગળ આપણે.
ગાઈસ, તો જો રસ્તો કેટલો સુંદર છે અને કેટલો ખાલી પડ્યો છે ભાઈ. અને આમ જો રિક્ષામાંથી એક ભાઈ જોતો હતો ભાઈ, તો આવું જોતું હોય તો આપણે આવું જ જોઈએ ને ભાઈ, જોતા જોવા જોઈએ આપણને, બસ પબ્લિક જોવી જોઈએ આપણને. એ તો એ જ જોઈએ છે ને ભાઈ કે પબ્લિક જોઈએ એટલે આપણું વિડીયો થાય ફેમસ. આપણે એટલું જ જોઈએ છે ને. વ્યૂ જો ગાઈસ, કેટલું વ્યૂ સુંદર વ્યૂ છે. અને જો કેટલી ટ્રાફિક બી નથી આ હાઈવે પર. અને રસ્તો જો ભાઈ, એક નંબર છે રસ્તો, કંઈ ઘટે જ નહીં. મક્ખન જેવો કહો તો મક્ખન જેવો રસ્તો છે. ને ભાઈ કેશોદથી માંગરોળના ભાઈ યાર વાત જ ના પૂછો યાર, તમે કેટલી યાર વાત કરું. મને પહેલાં રસ્તામાં, પહેલાં મેં પાછળના વિડીયોમાં છે ને મેં ગુજરાતી બ્લોગ જ્યાંથી સ્ટાર્ટ કર્યો છે ને ત્યાંથી ગાઈઝ યાર વાત જ ના પૂછો યાર, એટલો ખતરનાક રસ્તો છે યાર કે યાર હું તો છે ને હું તો થાકી ગયો હતો, પણ પછવાડે ફેમિલી સાથે હતી ને ભાઈ, એ પણ એ કહેતી હતી કે ભાઈ આ રસ્તો તો જો કોઈ સરકાર ધ્યાન વગેરે કુછ કંઈ કરતી જ નથી યાર. કેવું રસ્તો છે યાર, જોતો ખરી યાર, પબ્લિક કેમ ચાલે યાર. આના 50ના ઉપર તો તમે બાઇક ભગાડી બી નથી શકતા યાર. હું તો શું વિચારતો હતો કે મારું તો સ્પીડોમીટર બંધ છે, પણ હું તો મને લાગે છે કે હું તો 50ના ઉપર બી ગાડી ચલાવતો નહોતો.
प्रोग्राम तो नहीं है गाइस, नहीं यार, अभी बिजनेस चालू हो गया होगा किसी का, इसलिए ट्रक ट्रक अभी कंस्ट्रक्शन का काम ज़्यादा चल रहा है गाइस, इसकी वजह से। ब्रिज देखो गाइस, खाली पड़ा है लेकिन कितना शानदार लग रहा है ना। गाइस तो कितने यार बहुत बड़े बहुत बड़ा आता है ना गाइस। लीन करने के लिए कितनी जगह बढ़िया है ना गाइस। लीन करने में स्पोर्ट बाइक होते लीन करने के अंदर बहुत ही बढ़िया मज़ा आता। और देखो सामने से आ रहा है बलेरो स्लो होते हुए। देखो यहाँ पर भी कितना शानदार है गाइस, बहुत बढ़िया यार, रास्ता बहुत अच्छा है गाइस। जूनागढ़ से केशोद ना गाइस बात मत पूछे, रास्ता उतना खतरनाक है ना जितना बाइक खतरनाक नहीं होती यार। कभी भी लीन करने के लिए रास्ते बहुत ही शानदार आने वाला है। देखो ये दूसरा टर्न आया, आप जितनी मर्जी चाहे उतनी बाइक लीन कर सकते हो। 40 के ऊपर बाइक नहीं चला सकते आप। बोर्ड लगाया हुआ है तो सागर हॉस्पिटल आगे हमें मिल सकती है 2 मीटर पर, 200 मीटर पर।
ગાઈઝ, તો અહીંયા રસ્તો કેવો છે? મસ્ત રસ્તો છે. જો લીન કરવામાં ના બહુ જ મજા આવે, એક નંબર મજા આવે.
इसी बरसात की वजह से गलती से दिमाग से सब कुछ निकल ही जा रहा है, क्या बोलना होता है और क्या बोलते हैं।
સ્પોર્ટ બાઇક હોય ને તો લીન કરી શકીએ એક નંબર. બે જગા મળે તમને લીન કરવા માટે. પણ અહીં રસ્તો થોડો ખડબચડો છે એટલે ન મજા આવે.
शानदार।
પણ આ જે પેલો આવ્યો ને મસ્ત આવ્યો.
ऐसी पर लिसा पड़ रही है।
અને જ્યાં હોટલ છે અને વ્યૂ જો, કોકોનટના ઝાડ છે ગાઈઝ, આ નારિયેલી કહેવાય અને ગુજરાતીમાં. અને કેવો મસ્ત રોડ છે. ને જો ટ્રાફિક થોડી ઘણી બાઇક જ વધારે દેખાય છે રોડ ઉપર. અને રસ્તો છે એક નંબર મખન જેવો, કેમ કે પોરબંદર સોમનાથ હાઈવે છે ને એટલે સરકારે આ રસ્તાને બનાવ્યો છે એક નંબર, કેમ કે પબ્લિક આવતી જતી વધારે આ રસ્તા પર હોય છે. અને રસ્તા કેવો લાગે છે આપને કમેન્ટ બોક્સના અંદર જરૂર બતાવજો. અને અમારા કોકોનટના પેડ પૌધા છે એ તમને કેવા લાગે છે મને કમેન્ટ બોક્સના અંદર ભરી ભરીને બતાવજો અને ભરી ભરીને કમેન્ટ કરો.
तो हवा चल रही है गाइस, अब तो पता नहीं लगेगा।
મારા વિડીયોમાં શું શું તકલીફ છે મને કમેન્ટ કરીને બતાવો. તો મળશું આપણે આગળ વિડીયોમાં. અને વિડીયો સારો લાગે છે તમને તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
अरे वो ही हमें भाई
તો ચાલો મળીએ આગળ.
में बहुत मजा आ रही थी। 500 मीटर पर हमें फ्यूल पंप मिल सकता है और हमें भरवाना नहीं है, हमने पहले ही भरवा लिया है। भाई।
देखो गाइस, चेक करो व्यू यार, बहुत शानदार व्यू। और यहाँ से गोरखंड है गाइस 8 किलोमीटर। गोरखंड लिखा हुआ था, गोरखंड लिखा हुआ था, मालूम नहीं, लेकिन यहाँ पर लिखा हुआ था गाइस। और देखो 500 मीटर पर अब यहाँ से है फ्यूल स्टार्ट होता है। अरे भाई स्प्लेंडर वाला कहाँ जा रहा है? रास्ते में हमें होटल भी मिल सकती है। और देखो गाइस, क्लीन करने के लिए क्या बढ़िया सा यार प्लेटफॉर्म बोले या क्या बोले यार इसको, बहुत शानदार रास्ता है। और ये आ गया छोटा सा एक गांव। बाइक हमें करनी पड़ सकती है स्लो, ये दिक्कत हो जाए, पब्लिक होती है ज़्यादा तो। भाई देखो, हाँ भाई, पब्लिक का रिएक्शन। अबे भाई ट्रक ही ट्रक आ रहे हैं भाई बार बार। आज है क्या भाई, पता नहीं चल रहा है। कभी इतने ट्रक नहीं देखे, इतने ट्रक आज देखने को मिल रहा है। भाई इतना रास्ता कितना खाली पड़ा हुआ है ना, बहुत खाली पड़ा हुआ। और यहाँ पर भी देखो सोलर पैनल कितनी लगाई हुई है। चलो एक बार बाइक की हवा वगैरह कुछ चेक कर लेते हैं गाइस, कोई दिक्कत ना हो। और देखो इस टाइप की हमें भी दिक्कत आ सकती है। और देखो सामने से ये कौन सी आ रही है, NS, क्या बढ़िया थी भाई, NS आ रही थी, NS 200। तो गाइस यहाँ से दीव है 120 किलोमीटर और सोमनाथ 45। तो गाइस एंजॉय करो यार, ये देखो यार, ये कोकोनट के पेड़ है, कोकोनट बोलते हैं ना गाइस।
તો ગાઈસ, રસ્તામાં એક વાત યાદ આવી હતી કે ગાઈસ, જો આગળ પાછળના ટાયર જોઈ લે, કેમ કે પંચર વેન્ચર કંઈ છે નહીં ને ભાઈ. તો કેમ કે અમે જુનાગઢ ગયા હતા તો કુછ કંઈ છે ને ભાઈ પ્રોબ્લેમ થઈ ગઈ હતી, એટલા માટે ગાડી રોકી, તો ત્યાંથી વ્લોગને કટ કરી નાખ્યું. એના પછીનો વ્લોગ શૂટ કર્યું. તો અહીંયા વિડીયો આપણે કરીએ છીએ ખતમ. તો ચાલો મળશું આ આગલા વિડીયોમાં.